માંજલપુર વિસ્તારમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે ચોવીસમાં પાટ ઉત્સવની ઉજવણી કરવામાં આવી વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં તુલસીધામ પાસે આવેલ મણિનગર સોસાયટી આવેલ ઓમકારીશ્વર મહાદેવ મંદિર ખાતે શણગારવામાં આવ્યું અને સાંજે મહાઆરતી કરવામાં આવી હતી અને મહાદેવને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં ભગતોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી સાથે મહાઆરતી બાદ કેક કાપીને પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ માંજલપુરની અંદર તુલસીધામ પાસે ઓમકાર મણિનગર સોસાયટીમાં ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને અમારો આ ચોવીસમો પાટોત્સવ છે સોસાયટીના બધા હરિભક્તો સાથે મળીને પાટોત્સવ દર વર્ષે ઉજવીએ છીએ અને આજે સવારે આનો પાટોત્સવની મોટા પાયે પૂજા થઈ અને અત્યાર બી હરિભક્તો તરફથી મણિનગર સોસાયટીના અહીંયા છપ્પન ભોગનું આયોજન કરેલું છે અને સારું એવું મંદિર સંઘારીને બધા પૂજાપાઠ પાઠ આરતી હનુમાન ચાલીસા બધા ભક્તો ભેગા થઈને કરી છે આજે અને ભગવાન માટે આજે કેક લાયા છે અને વર્ષો વરસ અહીંયા હું કરીએ છીએ અને શ્રાવણ મહિનાની અંદર બી દર સોમવારે અહીંયા મંદિર આવી રીતે જ શણગારીએ છીએ અને બધા હરિભક્તો સવાર સાંજ ભેગા થઈ અને આવી જ રીતે પૂજા ને આરતી કરીએ છીએ હું અલ્પા પટેલ